માસી, બસ કરો હવે. મેં કહ્યું તો ખરા તમને કે મારી તો ઘણી ઈચ્છા છે કે અમે લોકો ત્યાં આવીએ, બધાને મળીએ, પણ આ કુમાર, આ તમારા કુમાર જ નવરા નથી થવાના તો ક્યાંથી? એમ પણ એમને છે ને એમના ભાઈનો પ્રેમ બહુ નડે છે વચ્ચે, ક્યાંય પણ પોતાના ભાઈ વગર જાય જ નહીં ને. હા, સાચી વાત છે. આ શું કહેતા હતા? હા હા હા,
ઓ, ફોન મૂક, કામ છે તારું.
મારું કામ છે ને, ખમો પછી મળીએ. હા, પેલા મારે જરીક કામ છે ને એ પતાવી દઉં.
આ ક્યાં જવાની વાતો હાલતી હતી?
ક્યાં જવાની વાતો ચાલતી હતી એટલે?
ફોનમાં તું કોઈક સાથે વાત કરતી હતી ને?
ભાભી, હું ગમે એની સાથે વાત કરું. આ કેવી વાત થઈ કે તમે મને આવીને આવી રીતે પૂછો કે હું કોની સાથે વાત કરતી હતી?
હા,
અરે, મારી પર્સનલ લાઈફ છે, હું ગમે એની સાથે વાત કરું.
તો તું ગમે તેની સાથે વાત કર ને, એનો મને કોઈ ઇશ્યુ નથી, પણ આ ઘરમાંથી જવાની વાત તો ના જ કરતી, કારણ કે આ ઘરની હું કઈ નોકરાણી નથી, સમજી? કે તું આ ઘરના કામકાજ છોડીને બહાર ફરવા જઈશ અને હું આ ઘરના ઢસડા કરીશ.
કંઈ પણ બોલો છો હા તમે. મને ખબર પડે છે કે તમે છે ને મારી સાથે ઝઘડો કરવાની કોશિશ કરો છો.
ઝઘડો તો તું કરે છે. મારી લાઈફ છે, મારી લાઈફ છે. મેં તો તને પ્રેમથી જ પૂછ્યું હતું, તો પ્રેમથી નથી બોલાતું? અને વાસણ ઉટકવાના કીધા હતા, હજી સુધી નથી ઉટક્યા. મેમ સાહેબ 24 કલાક ફોનમાં જ હોય છે, બીજું તો કોઈ કામ હોય નહીં. નહીં
હા, ભગવાને છે ને કોડા જેવી આંખ આપી છે અને આંખ ખોલીને જોવો, જોવો કે બધા વાસણ ધોવાઈ ગયા છે.
દામિની, આ શું કરે છે તું? મોટી છું તારાથી, હાથ કેમ લગાડ્યો તે મને?
હા હા, તો મોટા છો તો શું થઈ ગયું? આવી રીતે રાડો નાખીને મારી સાથે વાત કરશો? જો, અમને છે ને જરાય પોસાતું નથી.
આ જો, આ પ્લેટફોર્મ સાફ કર્યું તે? દૂધ છે નકરું ઢોળાયેલું ત્યાં.
હા, તો ભગવાને બે હાથે આપ્યા છે ને, મડો ને કરવા.
હા તો
મારી રાહ શું કામ જોવો છો? આ ઘરના મોટા વહુ છો તમે, પણ ખાલી ખોટા કહેવાના મોટા વહુ છો. બાકી મોટા વહુ તરીકેની કોઈ જવાબદારી તમારે નિભાવવી નથી.
એ તારે કહેવાની જરૂર નથી, એ મારો વહીવટ છે, મારે જે કરવું હોય ને એ કરું,
હા હા, હું જે કર્યું એ કરું.
સમજી?
તમને એવું લાગે છે કે હું એવું કરવા દઈશ? આ તમારી મનમાની છે ને બહુ ચલાવી લીધી.
હા તો તારી
હવે છે ને મને સાચી હકીકતની બધી જ ખબર પડી ગઈ છે કે કોણ કેટલા પાણીમાં છે. આ બધા પ્રેમના તો નાટકો છે.
એ બધા તારા નાટકો હતા, ખોટે ખોટા પ્રેમના નાટકો બતાવતી હતી. ખબર છે કે ભાભી કોઈ દિવસ કામ નહીં સીંધે એટલા માટે ફૂલ ચડાવતી હતી, પણ બસ હવે નહીં. આ તારા નાટકોનો પર્દાફાશ થઈ ગયો છે, મને ખબર પડી ગઈ છે.
તમારા નાટકોનો પર્દાફાશ થઈ ગયો છે અને એ પણ મારી સામે.
હું તો
આ તમને શું લાગે છે કે મને એવું લાગતું હોત કે હું તમારી સામે સારી રહું ને મારે કામ ન કરવું પડે તો મારું નાટક બંધ જ શું કામ કરું? એવી ને એવી જ ના રહો, બુદ્ધિ વગરના છો સાવ.
રેવા દે, રેવા દે, રેવા દે. ખબર છે મને સાવ કે તું શું કરવા માંગતી હતી ને શું નહીં. બહાર જવા માંગતી હતી, ના પાડીને એટલા માટે ઝઘડો કરવા માટે તૈયાર થઈ ગઈ.
હા, તો જવું તું મારે બહાર. મારે અને દેવાંગે બંને બહાર જવાનું હતું મારા માસીને ત્યાં, પણ ક્યાં જવું?
હા બંને
હા, તમારા ઘરવાળા સિવાય મારા હસબન્ડ છે ને એ કશે જતા નથી, એ જ બહુ મોટી વાત છે ને.
મારા ઘરવાળાને તો વચમાં ના લાવ ને તો જ સારું છે. બંને જણાને ખાવું પીવું ને રખડવું, બીજું તો કોઈ કામ જ નહીં. બચારો મારો ઘરવાળો તૂટી જાય ઓફિસમાં કામ કરી કરીને, અને તારો ઘરવાળો 24 કલાક ફોન ફોન ને ફોન. આ બંને જણાએ ગૂગલમાંથી આવ્યા હતા.
કામ કરે છે, ફોનમાં એમનું કામ હોય છે. હવે જેમ અશોકભાઈને બહાર જઈને કામ કરવું પડે છે એવી જ રીતે દેવાંગ ફોનમાં કામ કરે છે, અને એમાં એટલું બધું સંભળાવવાની શું જરૂર હતી?
જોયું મારા હાથ, જોયું મારા અશોકના હાથમાં કોઈ દી ફોન? ગમે તેટલું કામ હોય ને તો પણ હા વાંધો નહીં, થઈ જશે, અને મૂકી દે છે. અને તારો ઘરવાળો તો 24 કલાક એમ જ ચોટેલો હોય છે. આ ગેસનો બાટલો કેટલો બળે? પાંચ પાંચ વાર દાળ ગરમ કરતું, તને શરમ થવી જોઈએ.
તો તમારા ઘરવાળાને ખબર પડવી જોઈએ ને કે ખાવા ટાણે ગુડાઈ જઈએ.
તારા ઘરવાળાને, મારા નહીં.
આ 10 વાગે નો આવે, ટાઈમે આવી જાય ને તો એકવાર એક જ વારમાં છે ને ગરમ ગરમ ખાવાનું મળે. પણ બુદ્ધિ ક્યાં લેવા જાવી? અને આ ફોનની વાત કરતા હોય ને તો ભગવાને બુદ્ધિ આપી હોય, ફોન યુઝ કરતા આવડતો હોય તો યુઝ કરે ને. ફોન યુઝ કરતા આવડે છે પેલા?
બુદ્ધિ બુદ્ધિ બુદ્ધિ, તારી માએ તારામાં બહુ બુદ્ધિ નાખી છે, ખબર છે, દેખાય છે.
હા તો છે ને આપણી વાત કોઈ સાંભળતું નથી. સાંભળતું હોત ને તો અત્યારે અત્યારે ફેસલો કરી નાખત.
હા સાચી વાત છે તારી, ફેસલો તો થશે હવે. આ ઘરમાં છે ને હવે કામના ભાગલા પડશે. તારા ભાગમાં જેટલું કામ આવે એ તારે કરવાનું ને મારા ભાગમાં આવે એટલું મારે. અત્યાર સુધી હું એકલી આ ઘર માટે તૂટી ગઈ કામ કરી કરીને. મને એમ હતું બિચારી દામિની મારી નાની બેન છે ને, ભલે ને આરામ કરતી, પણ દયા ડાકણને ખાઈ.
તોબા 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 તોબા, જરાક તો શરમ કરો. આ શું કામ કરીને તૂટી ગયા? સાજા તો છો, પાછી કામ કરીને તૂટી ગઈ. હે ભગવાન, કોઈ છે મારી વાત સાંભળવાળું જે મને મદદ કરે?
આંખો નથી આપી ભગવાને. બહુ ધૂળ ચડી ગઈ છે પડદાને. અને કયો
આ તે હું માંડ્યું છે? હે?
કાંઈ નહીં, આ પડદો સાફ કરું છું, ધૂળ ચડી ગઈ છે એટલે. એમાં શું માંડવાની હોય અશોક?
એ ધૂળ ધૂળ તો તારા મગજમાં સડી ગઈ છે.
હે,
હા, આ તારા નાટક હું તે હાજરા છે?
શેના નાટક?
આ દામિની વવારે હું કામ ઝઘડો કરશો?
તો દામિની કરે છે, હું એટલા માટે ઝઘડો કરું છું.
એ કાંઈ નથી કરતા હો.
હાથે કરીને મોઢામાં આંગળા નાખીને બોલાવે છે.
ભાઈ પેલા તું તારું મંગળસૂત્ર જો ને ઊંધું છે, સીધું કર પેલા.
હા તો પતિ ઊંધો હોય ને એટલે મંગળસૂત્ર ઊંધું જ પહેરવાનો રિવાજ છે.
ઊંધા વાળી તું છે ને હવે સાનું મને રે એમ કહું છું.
હા તમારે બહુ વહીવટ કા બાયુના કામમાં? આ બાયુના વાતમાં માથું મરાતું જ નથી. પહેલી વાત તો ઈ
મારી વાત તું કાન ખોલીને સાંભળી લે.
નથી ખોલવું.
દામિની આમે છે ને એક શબ્દ ક્યારેય નહીં બોલવાનો.
બોલાશે
બોલાય એટલે જો આ ઘરમાં રહેવું છે ને તારે
બોલા. હા મને ધમકાવો. દામિની ભલે ને મહારાણીની જેમ જલસા કરે, એને કોઈ કાંઈ નહીં કહેવાનું નહીં. હું જ આ ઘરની નોકરાણી છું, હું જ, મારે જ બધા કામ કરવાના એમ ને?
કામ તો કરવા પડશે.
તો 24 કલાકે ફોન લઈને બેસે છે ત્યાં નથી કહેવાતું?
ભલે ભલે બેસે, નાની છે તો તારે સમજવું જોઈએ, નાની છે તો ભલે ને એની રીતે રે.
નાની છે તો શું માથે ચડીને ડિસ્કો કરવાનો? હા, તો અત્યાર સુધી હું કોઈને કાંઈ કહેતી જ નહોતી, બરાબર છે?
તો
નાની છે નાની છે કરીને જવા દેતી હતી, પણ બસ બહુ થયું. જેટલું જેટલું જવા દીધું ને એટલું એટલું મારી માથે જ કામ આવ્યું.
હા તે આવે જ ને, બરોબર. તું મોટી છો એટલું તું સમજ. હું હવે નાના છોકરાની જેમ મંડાણી છો.
તમે શું કરવા મને સમજાવવા આવ્યા?
સમજાવવા નથી આવ્યો, કેવા આવ્યો છું.
વહીવટ કરવો હોય ને તો સરખા પાયે કરજો.
વહીવટ કરવો જ છે, બરોબર ને? હરખો થાય કે ન થાય એમાં નથી જોવાનું. બાકી દામિની વહુને છે ને એક શબ્દ તારે નહીં કહેવાય.
વારો તારો ન કરતા હશો, પહેલેથી કહી દઉં છું તમને, વારો તારો જ છે આ.
વારા તારાની વાત નથી, પણ અત્યાર સુધી તું હરખી હાલતી હતી, હવે કેમ આડા રસ્તે હાલવા મળી?
દામિની વહુ
હું એમ કહું છું.
એટલા માટે કે દામિની વહુને 24 કલાક ફોન જ રમવો છે. અને દેવાંગભાઈને બીજું કઈ કામ ખરું? આ ઓફિસમાં આખો દિવસ ઢસડા તમે કરો છો. વિચાર કરો, કાલ સવારે આપણા બાળ બચ્ચા થશે તો શું ખવડાવશો? હડશેલા?
હા, તું છે ને હવે બહુ વધતી જાશો, વધતું જાય છે તારું.
હા વળી હાયો હા વાળા આવ્યા.
મારે કામ કરવું પડે છે, તું કામ કરું છું ને. હા,
તમે ગાંડા, બુદ્ધિ વગરના, બુદ્ધિ ઘાસ ચરવા ગઈશ તમારી.
બુદ્ધિ તો તારી ઘાસ ચરવા ગઈ છે.
દેવાંગભાઈને મહેનત કરી કરીને ગળસાવો છો.
બસ ઓ બસ કર હવે, જરીક શરમ રાખ.
હું કરવા બસ કરું? શરમ નથી, હકીકત છે ને, હકની લડાઈ છે આ, અને હું મારા હકની લડાઈ લડીશ.
તારા કાંઈ હકની લડાઈ નથી, બરોબર?
હકની લડાઈ જ છે.
અને તું છોકરાઓનું નાનું ને તેનું કરશો ને કે એનું શું ખબર, એ ટાઈમ આવે ત્યારે બધું થઈ જાય.
કાંઈ નો થાય, વાતું થાય.
એ ભગવાને છે ને બધું સેટિંગ કરી જ રાખ્યું હોય, કોઈ ભૂખ્યું નથી હોતું.
હા, રેવા દો.
લે,
હા, આપણા ઝઘડામાં ભગવાનને બચારાને વશમાં ના લાવો. ભગવાન તો બધું ઉપરથી જોવે છે અને જે કરાવે ને એ બધું ભગવાન જ કરાવે. શું કરવા બોલો, પૂછો મને કે શું કરવા કરાવે? જે કરે ને એ સારા માટે જ થાય બધું.
એટલે તું છે ને જરીક હારા માટે આપણા ઘરનું વિચાર. આવી રીતે ઝઘડા કરાય ને તો પછી મારે નહીં મેળ આવે, સમજે?
પહેલી વાત તો ઈ કે ઝઘડો હું નથી કરતી, સમજ્યા તમે?
તું જ કરશો ઝઘડો, બાકી એ તો બહુ હાવ હોજી છે.
નથી કરતી હું. હા, બિચારી ગાય છે.
હા, ગાય જ છે.
વાહ વાહ અશોક વાહ, વાઈફને સાથ દેવાનો હોય એની બદલે નાની વહુનો સાથ આપે છે.
ભાઈ ફાંસી હોય તો સાથ દેવાય.
સાચી જ છું, હકની લડાઈ લડું છું મારા.
ખોટી વાત છે તારી. મેં કોઈ દી મારા ભાઈ નાનો છે બરોબર, એને કોઈ દી નથી કીધું કઈ તું વધારે ટાઈમ ભાઈ
એટલા માટે જ ધંધો નથી કરતા તમારા ભાઈ.
કરે છે ધંધો,
હું ધંધો કર્યો, હું કમાઈને આપ્યા 2 રૂપિયા ઘરમાં, કયો ને મને?
બધું આપે જ છે, પણ તમારે આમે કઈ જાહેર ન કરવાનું હોય, સમજી?
કાંઈ આપતા નથી, બધી ખબર છે.
બાકી મેં જેને કીધું તું તારે ઓફિસ 3 થી 4 કલાક જ આવવાનું, બાકી તમે તારે આરામ કર,
હું આ ઘરમાં જ રહું છું, સીમમાં નથી રહેતી. તમે તો કાલ સવારે એમ કહો કે આ ઘર ને નામ ને ઓફિસ ને બધું એના નામે કરી દેવું તો બિસ્તરા પોટલા રોડે લઈને રખડવાના.
કરી દેવું પડે. હા,
વાહ, હા, કઈ કહેવાય જાહે હમણાં મારે બે શબ્દો.
મારે બહુ ઝાઝુ કહેવાય જાય, સમજી તું? એટલે સાનું મને રે અત્યારે. અને છે ને આ તારી પાછળ એક શહેરો મોટાની અંદર હતો એ નહોત ખબર, હવે બહાર આવ્યો.
સાના મના તો તમે રહ્યો.
હે
એરું તો દામિનીના મોઢાની અંદર એ હતો, હવે બહાર આવ્યો. જાવું છે બે જણાને ફરવા. લે ઓલા માથેરાન જાવું.
તો પણ જવા જ દેવાના છે એને, જ્યાં જવું હોય ને એને જવા જ દેવાના છે.
હું કરવા જવા દઉં? આ ઘરની નોકરાણી નથી હું, કામ કરીને જવાનું જ્યાં જવું હોય ને ત્યાં. અને હવે તો આ ઘરમાં કામના ભાગલા પડીને જ રહેશે.
ક્યાંય કાંઈ ભાગલા બાગલા નહીં પડે, સમજી?
પડશે.
નહીં પડે.
હું કહું છું ને, તમારે રસોઈ કરવી, વાસણ તમારે ઉટકવા, કચરા પોતા તમારે કરવા, કપડાં તમારે ધોવા.
તું પહેલેથી કરતી આવી છો ને આ કામ બધાય, હે તું જ કરશો ને કામ બધા, એટલે તારે જ કરવા પડશે.
જોવો એકવાર. હા તો મેં કઈ મારા બાપના ઘરેથી ઠેકો નતો લઈ રાખ્યો.
એ ઠેકો લીધો હોય કે ન લીધો હોય મારે જોવાનું ન હોય, હું કહું. બાકી છે ને મારી આમે બહુ ઊંચા અવાજથી વાત નહીં કરતી.
કરાશે. તમે ક્યાં ના ટોપ છો મોટા?
અત્યારે હું છે ને તને પરણીને આ ઘરમાં લાવ્યો છું, ખબર છે ને?
હા તો હું તમારી વાઈફ છું, ખબર છે ને?
હા હા, ખોટી મગજમારી નહીં કરતી એની હારે.
મગજમારી કરવા વાળા તો તમે આવ્યા ને પાછા મને શિખામણ આપે છે મોટી જબરી.
આ તને જરાય ખબર નથી પડતી, આવી રીતના ઝઘડો કરીને આવતી રહી. હા, ભાભી સાથે ઝઘડો કરવાની જરૂર શું હતી?
સાચી વાત છે તમારી. આવી રીતના ઝઘડો કરવાની જરૂર નથી, આવી રીતના ઝઘડો કરવાની જરૂર હતી.
અરે આવી રીતના કે આવી રીતના કોઈ રીતના ઝઘડો કરવાની જરૂર નહોતી. હા, જરાય સમજતી નથી. હા, મોટા ભાઈને મારે શું જવાબ આપવો હવે? જાણે છે ને તું.
હા તો એ તમારો પ્રશ્ન છે ને, અને તમારા મોટા ભાઈ એ કે બહુ સારા નથી. આ મને છે ને કોકે કહી દીધું છે કે આ બંને છે ને આપણી સાથે નાટક કરતા હતા, સારી રીતે રહેવાના પ્રેમના નાટકો હતા, બાકી એવું કંઈ જ છે નહીં. આ તમે મારી વાત જેટલા જલ્દી માની જશો ને એટલું તમારા માટે જ ફાયદામાં છે.
રેવા દે, રેવા દે, તું જરા સમજવાની કોશિશ કર. હા, ભાઈ અને ભાભી તો સારા જ છે. હા, ના જાણે કેમ કઈ બાબતને લઈને ઝઘડો કરી નાખ્યો આજે. અને ક્યારેય ક્યારેય તમારી વચ્ચે બોલવાનું નથી થતું. આજે આટલો મોટો ઝઘડો કેમ થઈ ગયો કહીશ?
અરે હું ત્યાં ફોનમાં વાત કરતી હતી, ભાભી અચાનક આવીને બોલવા લાગ્યા, ગુસ્સે થઈ ગયા કે કશે જવાનું નથી. હવે માસીનો ફોન આવ્યો હતો, એમને આપણને બોલાવ્યા હતા, તો મેં એમને ના જ પાડી હતી કે અમે નહીં આવી શકીએ, તો પણ ગુસ્સે થઈ ગયા કે તારે કશે નથી જવાનું, ઘરના કામ કરવાના છે.
વ્યાજબી જ છે એમનો ગુસ્સો. એમનો ગુસ્સો જરાય ખોટો નથી. હવે તું રસોડામાં ઊભા ઊભા ફોન લઈને મંડાણી હોય તો શું કરે ભાભી બિચારા? તને કહે કે
તો મેં તો કામ કરી નાખ્યું તું ને, પણ આ તમને છે ને હું સારી જ નહીં લાગુ, આ તમને તો તમારા ભાઈ ભાભી જ સારા લાગે છે. આ શું કહેતા હતા કે ઘરમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો તારે મને કહી દેવાનું, હું છે ને વાત કરી લઈશ. આ તમને કીધું તો એનો શું ફાયદો થયો? કંઈ જ નહીં. આ ઉલટાના તમને તો તમારા ભાઈ ભાભી જ સારા લાગે છે.
હા તો ભાઈ ભાભી સારા છે ને તો સારા છે જ તે. હા, તારો વાંક છે છતાં પણ તું તો એવી વાત કરી રહી છે કે જાણે હું તારું જ ઉપરાણું લઉં. હા, ભાઈ કે ભાભીનું કોઈ પણ પ્રકારનું ઉપરાણું ના લવ એમ જ ને?
હા, તો ન જ લેવું જોઈએ, પણ શરમ તો આવી જોઈએ ને તમને. આ રાતના 12 વાગ્યા છે, આવી રીતે વાત કરો કઈ સારું લાગે? આ કોક સાંભળી જશે તો કેવું વિચારશે?
હા તો તું વિચાર કર ને. હા, તું મારી પત્ની થઈને આ રીતના વાત કરે છે મારી સામે, કેવી રીતે ચલાવી લઉં? અને જેને સાંભળવું હોય તે ભલે ને સાંભળતા, મને કોઈનાથી ફરક નથી પડતો. આ ઘર જેને મારું છે, મારા ઘરમાં મારે શું કરવું, કેમ બોલવું ને કેટલું જોરથી બોલવું ને બધું હું જાણું છું સારી રીતે.
આ તમારા ભાઈની સામે છે ને એટલે ઊંચા અવાજે વાત કરજો. તમારામાં હિંમત હોય ને તો જાઓ, તમારા ભાઈની સાથે આવી રીતે વાત કરીને બતાવો. જાઓ.
હવે વધારે બોલતી નહીં, હા, વધારે એક શબ્દ પણ બોલતી નહીં. જેમ ફાવે એમ મનમાં બોલે રાખે છે તે, આ કઈ બોલતો નથી એટલા માટે. હવે જો વધારે બોલી છે ને તો હું નહીં બોલું, મારો હાથ બોલશે, સમજે છે ને?
હા, તમારો હાથ બોલશે ને હું ચૂપચાપ રહીશ એમ? આ તમારો હાથ બોલશે ને તો મારું મોઢું બોલશે. પછી તો હું જઈશ, કેસ કબાડા કરીશ, તમને કોર્ટ સુધી લઈ જઈશ, તમને અને તમારા ભાઈને બધાને.
મને કોર્ટ સુધી લઈ જવાની વાત કરે છે? હા હા, પોતે પોતાના લક્ષણ તો સુધરતા નથી ને પછી મને કોર્ટ સુધી ઢસડવાની વાતો કરે છે. પેલા તું છે ને તારામાં સુધાર લાવ, આ ફોન મૂક અને ઘરના કામકાજમાં ધ્યાન આપ. આવી રીતે
નથી થતા ઘરના કામ તો તમે કરી નાખો ને.
હું શું કામ કરું?
તો વચ્ચે નહીં બોલવાનું. આ મારી અને ભાભી વચ્ચેની વાત છે ને, અમે બોલી લઈશું. અને એમ ના સમજતા કે હું કમજોર છું, છોકરી છું, પણ તમે છે ને મને એકલી તો સમજતા જ નહીં. મારી પાછળ છે ને બહુ મોટો સપોર્ટ છે.
હા, તારી પાછળ સપોર્ટ બહુ મોટો છે, જોયો મેં. હા, તારા મમ્મીનો સપોર્ટ છે તને, પણ યાદ રાખજે, હું સાસુમાને કહી દઈશ ને તો સાસુમા પણ છે ને તને જ કહેવાના છે. અને કોઈ પણ ધાક ધમકી આપવાની જરૂર નથી, હા. હું તારાથી દબાઈને બેસવાનો નથી. અને મારા ભાઈ અને ભાભીનું અપમાન જો થતું હશે ને આ ઘરમાં, એ તો હું ક્યારેય નહીં ચલાવી લઉં.
તો ઘરની બહાર અપમાન કરીશ તમને ઘરમાં ન ગમતું હોય તો. અને મારા મમ્મીના સપોર્ટની વાત નથી કરતી, બીજો એક સપોર્ટ છે મારી પાસે, બહુ મોટો સપોર્ટ છે, સમજી ગયા? અને મારા હક માટે એમણે જ મને કહ્યું છે કે મારે બોલવું જ જોઈએ, મારે ઝઘડો કરવો જ જોઈએ.
કોણ છે? હા, છે કોણ એ? એ જે હોય એનું નામ આપ ને, એકવાર નામ આપ એટલે એ વ્યક્તિને ખબર પડી જાય કે શું કરે છે ને શું નહીં. જોઈ લઉં એને સામે આવે તો.
ના રે ના, શું કામ નામ આપું? તમારામાં હિંમત હોય તો જાતે ગોતી લેજો.
હા, ગોતીશ ગોતીશ, બરાબર ના ગોતીશ, જો ને તું. હા, એક વાર મારી સામે એ વ્યક્તિને આવી જવા દે, પછી તો હું છું ને એ હરામખોર વ્યક્તિ છે, હા જોઈ લઈશ હું.
હું એ નથી ડરતી અને એ વ્યક્તિ એ નથી ડરતા તમારાથી. હા, આ
નથી ડરતા એમ? હે, ડરતા નથી એમ?
નથી ડરતા.
અરે જોજે હો, મારી સામે ઓશિકા નહીં ઉછાલતી, નકર છે ને હવે આ ઓશિકું અહીંયા નહીં, આ તારા મોઢા ઉપર પટકાશે.
આ એક વાર ફેંક્યું, આ બે વાર ફેંક્યું,
હા તો હજી 3 વાર, 4 વાર ને 5 વાર ફેંક ને, મારું શું જાય છે?
મારું એ કંઈ નથી જતું, ઓશીકું તૂટી જશે.
હા તો તૂટે તો ભલે તૂટતું, આમ પણ હા તારા પિયરમાંથી આવ્યું છે, મારું તો કઈ છે નહીં. મગજ નહીં દબાવતી, જો છેલ્લી વાર કહું છું, ચૂપચાપ રહે ને શાંતિથી.
આ ઘરમાં શું થઈ રહ્યું છે અને આ નવું વાત ક્યાંથી આવી બધી? આ બેવ દેરાણી જેઠાણી તમે સંપીને કામ કરતી હતી, સંપીને રહેતી હતી, અને આમ અચાનક શું થયું છે?
ભાન આવી ગયું છે મમ્મી, બધાના ચહેરા છે ને ખુલ્લા પડી ગયા છે કે કોણ કેવું છે ને કેવું નહીં.
હા, સાચી વાત છે મમ્મી. અત્યાર સુધી બધા લોકો નાટક કરતા હતા, હવે ખબર પડી કે એમના મોઢામાં કાળોતરો નાગ બેઠો છે.
હેતલ વહુ, આ શું કહેવાની તમારી રીત છે?
આ તો મને શું કરવા કહો છો તમે? તમારી નાની લાડકીને સમજાવો ને.
તું તો મોટી છો ને, તું પેલા ઘરમાં આવી છો અને આજ દિન સુધી આવું તો બન્યું નથી, અને આ દેરાણી જેઠાણીને અચાનક ડખા થવા માંડ્યા. આ બંને ભાઈઓ રામ લક્ષ્મણની જોડી છે અને તમે એ તોડવા માંગો છો.
અમારે કાંઈ તોડવી નથી, પણ શું કરીએ, અમુક લોકોને છે ને સંપીને રહેતા જ નથી આવડતું.
હા, અમુક લોકોને કામ કરવામાં એટલું બધું બળ પડે છે ને કે બહાર ફરવા વયું જવું છે. મમ્મી,
અમુક લોકો અત્યાર સુધી એકલા એકલા કામ કરતા જ હતા ને, હું આ ઘરમાં નહોતી આવી ત્યારે, તો હવે અચાનક શું થઈ ગયું કે બધું કામ મારી પાસે કરાવવું છે?
મેં કઈ ઠેકો નથી લઈ રાખ્યો મારા બાપના ઘરેથી આવીને કે આખી જિંદગી જીવું ત્યાં સુધી આ ઘરના ઢસડા હું જ કરીશ.
પણ તને કોણ કહે છે કે તું આખી જિંદગી આ ઘરે ઢસડા કર?
દામિનીને કોઈ દિવસ કઈ કામ કરવું છે? 24 કલાક ફોન લઈને બેસી જવાનું બસ.
ના ના, બધું કામ તો તમે જ કરો છો ને. હું તો આ ઘરમાં બેઠી બેઠી 56 ભોગ ખાઉં છું રોજે. નહીં
હા, ખાજ છો.
આટલી બધી જીભ આવી ગઈ છે, તને એવું છે કે આખા ઘરમાં તું એક છો અહીંયા? હું આજે જીવતી છું, સમજી? અને મારી સામે આટલી બધી જીભ ચલાવે છે તો તું શું સાબિત કરવા માંગે છે કે મારી આ ઘરમાં કોઈ વેલ્યુ નથી?
વાહ મમ્મી, હવે તો
નથી જ. જુઓ ને તમારી સામે પણ કેવી કેવી વાતો કરે છે ભાભી. હા તો તમારી ઇજ્જત ના રાખી. અરે રે,
હા જોઈ લીધું મમ્મી. અત્યાર સુધી મને એમ હતું કે તમે ન્યાય બરાબર નો કરશો, પણ તમે પણ વારો તારો કરો છો. ખબર છે, નાની વહુ અને નાનો દીકરો લાડકો છે ને, એટલા માટે એમના તરફથી તો કંઈ નહીં બોલો. મારી જીભ તમને દેખાય છે, આ સસુદરીની જીભ તમને નથી દેખાતી?
જોયું મમ્મી, આ ન્યાય છે ને પોતાના પક્ષમાં ના આવે ને એટલે સામેવાળા ખોટા. તમે સરખો ન્યાય નથી કરતા ને એવું કહેવા માંગે છે. તમે એમની સાઈડ ના બોલ્યા ને એટલે.
ના ના, સાઈડ નહીં, પણ મમ્મી તમારે છે ને સમજવું જોઈએ.
હું બધું જ સમજુ છું, મને બધું જ દેખાય છે, મને બધી ખબર પડે છે.
તો પછી મારી જીભ જ કેમ દેખાણી તમને? દામિનીની જીભ નથી દેખાતી?
તારું વર્તન એવું છે ને, તું મોટી છો આ ઘરની, એટલે
મમ્મીજી બતાવી દીધી, મેં પણ મારી જીભ બતાવી દીધી. હા ખુશ?
હા, તને તો તારા મમ્મીજી કઈ નથી કહેવાના, ખબર જ છે કે આ ઘરની નોકરાણી તો હું જ છું ખાલી.
પણ તને કહે છે કોણ કે તું નોકરાણી છે? જ્યારે નાનાના લગ્ન નહોતા થયા ત્યારે તું શું કહેતી હતી કે મારી દેરાણી આવે ને તો મારી સગી બેનની જેમ રાખીશ. અને આ સગી બેનની જેમ આ બેનો બેનો ક્યારે જીવનમાં બાંધે? તમે દેરાણી જેઠાણી આટલી બાંધો છો,
અત્યાર સુધી બહુ રાખ્યું, ખબર જ હતી કે દામિની ફોન રમે છે ને તો આપણે દામિનીને કામ નથી સીંધવું.
પણ આજ દિન સુધી એ તને ફોન રમતી નહોતી દેખાતી કે તને હવે દેખાય છે? તારા મનમાં જે હોય ને કચરો બહાર કાઢ ને તો ખબર પડે.
મમ્મીજી
મારા મનમાં કચરો છે જ નહીં.
શાંતિ રાખો.
મમ્મીજી, હું શું કહું છું, આ રોજે રોજના છે ને આવા ઝઘડા થવાના જ છે. આ જડ છે ને, તમે આ વાતનો નિવેડો લાવી દો એટલે વાત થાય પૂરી.
હા, વાત પૂરી જ કરો. મારે આ ઘરમાં નથી રહેવું, એ પણ દામિની સાથે તો જરાય નહીં.
અને મને પણ કોઈ શોખ નથી થતો કે તમારી સાથે આ ઘરમાં રહું.
એટલે તમારા બંને દેરાણી જેઠાણી કહેવાનો મતલબ એ છે કે તમારે બંનેને અલગ થવું છે.
હા, થવું છે.
કોણે કહ્યું કે અલગ રહેવાથી લોકો ખુશ થાય છે, સુખી થાય છે?
લોકો થાય કે ના થાય, હું તો થઈશ, મને એટલી ખબર છે. આ બધાના મોઢા તો નહીં જોવા પડે 2 રૂપિયા.
હા, હું પણ સુખી જ થઈશ, કારણ કે આ વારો તારો તો નહીં જોવો પડે મારે. અને મને એમ હતું કે મારી નાની દેરાણી આવશે ને તો ભગવાનનું માણસ આવશે, આવી નહોતી ખબર કે અંદરથી કાળી નાગીન નીકળશે.
બસ કર ને હેતલ, હવે માણસની લિમિટ હોય બોલવાની. અને બંને કાન ખોલીને સાંભળી લો કે હું જ્યાં સુધી જીવતી છું ને ત્યાં સુધી આ ઘરમાંથી કોઈ અલગ નહીં થાય.
મારે
બંને બંને અહીંયાથી જાઓ અને પોતપોતાનું કામ કરો.
હા, હું તો જાવ જ છું. મને આ 2 રૂપીસ વાત સાંભળવાની છે ને કોઈ શોખ નથી. ભાઈ,
શું થયું કે રે?
કઈ નથી થયું. આ સાંભળતા નહોતા તમે? હમણાં મારે ભાભીને અને મમ્મીને બોલવાનું થઈ ગયું.
હે, હું બોલવાનું થયું? શું વાત કરતા તા ઈ?
કઈ નહીં, આ ભાભીએ કમ્પ્લેન કરી હશે અને કહેતા હતા કે હું કઈ કામ નથી કરતી, પણ મમ્મીએ છે ને એમને જવાબ આપી દીધો.
શું કીધું?
શું કહી દીધું કે બંને હળી મળીને રહેવાનું છે, કામ કરવાનું છે, નોખા તો હું નહીં જ થવા દઉં.
એ જુદા થવાની વાત કરતી હતી?
હા,
લે, હા તો પણ એમાં શું વાંધો છે?
મને તો કોઈ જ વાંધો નથી, મારે તો નોખા થઈ જ જવું છે, ભલે ને આ ઘર મૂકીને વહી જવું પડે, હાલતી ના થઈ જાઉં તરત.
એ પણ આ ઘર મૂકીને જવાની વાત નહીં કરવાની, પડી સમજણ તને? આ તમારો જે ભાગ આવતો હોય ને એ બધું માંગી લેવાનો.
પણ એ લોકો આપશે ખરા?
શું કામ ન આપે? તમારો હક છે. લે,
મને તો નથી લાગતું કે એ લોકો કંઈ આપે, અને મારે જોતુંય નથી. રાખે એમની પાસે બાધિયા બોલ્યા વગર છે ને હું તો આ ઘરમાંથી નોખા થવા માંગુ છું.
આવી મૂર્ખામી ના કરીશ. આ તું આમાંથી કશું લેવાની ના પાડે છે તો શું કહી? અશોકે એકલાએ વસાવ્યું છે? આ બધું ઊભું કરતા તો મારા ભાઈએ છે ને મજૂરી કરી કરીને જાત તોડી નાખી છે. બાપની મિલકત હોય ને એમાં બે ભાઈનો સરખો ભાગ હોય, તો પછી તું શું કામ ના પાડે છે કે અમારે કશું નથી જોઈતું?
પણ ઓલી દોઢી આપવી પણ જોઈએ ને.
એ શું એનો બાપે આપે?
એ વાત પણ તમારી સાચી છે, એને આપવી તો જોઈએ મને પ્રોપર્ટી, અમારા હકની છે. જોઈએ છીએ હવે આગળ શું થાય છે. અત્યારે તો મમ્મીએ નોખા નથી થવા દીધા.
મમ્મી અત્યારે નોખા નથી થવા દીધા, પણ તું તો સ્ત્રી છે ને, તો પછી ચલાવને સ્ત્રી ચરિત્રનું ચક્કર આવડે છે કે નહીં?
શું બોલો છો ફઈ? અને તમને ખબર નથી ને, આ મારા એકલાના બસની વાત નથી, કારણ કે આ દેવાંગ એ પણ માનવા જોઈએ ને. જો એ મારી સાઈડ હોય તો પણ હું કંઈક કરી શકું, પણ એ જ મારી સાઈડ નથી. અરે એમને તો એમના ભાઈ જ સાચા લાગે છે. મારી સાથે ઝઘડો કરતા હતા રાતના 12 વાગે, બોલો. આ તો સારું થયું કે તમે સાંભળ્યું નહીં.
હે? અરે હું તો સૂઈ ગઈ હોય, મને શું ખબર હોય કે ઘરમાં શું ચાલે છે.
હા,
આ તો આ જુદા થવાની વાતે તે મને કરીને ત્યારે મને ખબર પડી કે ઘરમાં આવો ઝઘડો થઈ ગયો છે. એટલે હું શું કામ તમારા ઘરમાં માથું મારું? આ 2 દિવસ શાંતિથી રહેવા આવી હોય તો રહીને જતી રહું, તારે શું?
સાચી વાત છે તમારી. એમ પણ આ તમારા ભાઈનું ઘર છે અને તમે તમારા ભાઈના દીકરાઓ સાથે થોડી આવું કરો. ભત્રીજા થાય ને તમારા.
હાસ તો મારે તો મારા છોકરાઓ બરોબર કહેવાય, મારા જ છોકરા છે ને બિચારા, મને કાંઈ ગમે તો પછી જુદા થાય.
નોખા નોખા.
પણ હવે રોજના ઝઘડા થાય ને એની કરતાં જુદું થઈ જવું સારું. આ દેવાંગ નથી માનતો ને, એના ભાઈની આંખે જ જોવે છે, પણ એને ખબર નથી કે આ અશોક અને હેતલ બે જણા એવા જબરા છે ને, આ ઓફિસમાં એટલે જ નથી આવવા દેતો દેવાંગને, મને લાગે છે અશોક. આ રૂપિયા બધા છે ને જુદા મૂકતા હશે બેંકમાં, અને પછી છે ને જુદા થઈ જાય એટલે બધું એમની પાસે રહે ને તમને ઓછું બતાવે કે કાંઈ નથી નફો, બધું નુકસાનમાં જ ચાલે છે. આવું કરશે મને તો લાગે છે. એટલે સમયસર ચેતી જા.
હમ સારું, દેવાંગ આવે ને એટલે એમની સાથે વાત કરી લેશ. પણ ભાઈ, હું શું કહું છું, આ તમે પણ એકવાર દેવાંગ સાથે વાત કરો ને, એમને સમજાવવાની કોશિશ કરો. હું તો સમજાવી સમજાવીને થાકી ગઈ છું. પણ
હવે સાંભળ, હું તો ફઈ છું બરાબર, એટલે મારું ઓછું માને, પણ તું તો છે ને એની ઘરવાળી છો, એટલે ઘરવાળીને છે ને બધા જ ચરિત્ર ચલાવતા આવડતા હોય, એટલે સ્ત્રી ચરિત્ર ચલાવવાના ચાલુ કર. ના માને ને તો એમ કહેજે કે મારે અરે કાંઈ નહીં, કાંઈ નહીં.
શું ચાલી રહ્યું છે આ? હા,
દેવાંગ, ક્યારે આવ્યા તમે?
તું જઈને તારું કામ કરજે. ચલ, આ તારું કામ બતાવ. હા જા,
જાઉં છું. હા, જાઉં છું.
શાંતિથી કામ બતાવજે. હે બા, શું હતું આ બધું?
હા અરે
આ શું તમે કંઈક વાત કરતા હતા?
હા, હવે આ તો એમ કે છે કે સવારે બે દેરાણી જેઠાણીને ઝઘડો થયો તો કે છે હેતલ અને અશોક જુદા થવાની વાત કરે છે. હેતલે કીધું કે જુદું થઈ જવું છે અમારે.
ઝઘડો છે ને ગઈકાલે થયો હતો.
હા,
હા, અને છોડો ને હવે, તમારી સાથે ક્યાં બીજી લપન છપન કરવાની છે. જો આમાં છે ને જે ખોટું છે ને એ વ્યક્તિ ખોટું જ છે. આ તમે જેને કોઈનો પક્ષ ના લેતા.
હું તો કોઈનો પક્ષ નથી લેતી, હું તો તને એમ જ કહું છું કે જુદું થવાનું કહે છે તો થઈ જ જવાનું હોય જુદું, એમાં શું વળી?
હા, કોણ કહે છે જુદું થવાનું? કીધું કોણ?
આ હેતલે કીધું કે નહીં કે અમારે હવે જુદું થઈ જવું છે, આ તો તારી મમ્મી ના પાડે છે.
ભાભીએ કીધું જુદા થઈ જવાનું.
હાસ તો
એમ કઈ થોડી ચાલતું હશે?
દામિનીએ મને વાત કરી કે જુદા થવા સુધીની વાત આવી ગઈ ને મારા ભાભીએ ના પાડી, જુદું થઈ જવાનું.
મતલબ કે આ દામિની અને ભાભી એ બંને લોકો નક્કી કરીને બેઠા છે કે જુદા થઈ જવું છે એમ.
કેમ એમાં શું નવાઈ છે પણ?
હા, જોઈએ છીએ. હા, ના ના, હું જોઉં છું. હવે જુઓ ને, હા, જુદા થવું જુદા થવું કરે છે, અને જો બહુ વધારે પડતી વાત બગડતી હશે ને, વાંધો નહીં, તો તો જુદા થઈ જ જઈશું. હા પણ હા, મને કોઈ શોખ નથી હા ભાભીની ને એ લોકોની સાથે રહેવાનો.
હા, તો વળી શું
એકવાર જુદા થઈ જાય ને ભાઈ બા, એટલે જુઓ, હા, રંગ જામી જાય ઘરમાં. શું કેવું તમારું?
સવાલ જ નહીં ને, તો એને ખબર પડી જાય.
હા હા, બધાને ખબર પાડી જ દેવી છે.
તો
હવે જેને મારી સામે આવે એટલી વાર છે, બધાને ખબર ન પાડું ને તો મારું નામ પણ દેવાંગ નહીં, યાદ રાખજો.
હા, ઝઘડા કર્યા વગર જુદું જ થઈ જવાનું. બરાબર લગાડી છે.